હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બટેકાનું એકદમ રસાવાળું શાક અને સાથે જ એકદમ ફૂલીને દડા જેવી થાય તેવી સરસ મજાની પૂરી પણ બનાવીશું. તો આ સરસ મજાના રસાવાળા બટેકાનું શાક અને પૂરી જો તમે મારી આ રીતથી બનાવી લીધી તો ઘરના દરેક સભ્યોની સાથે મહેમાનો પણ તમારી તારીફ કરવાનું ભૂલશે નહીં. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ શાકની જોડે ખાવાની મજા પડે તેવી ફુલકા પૂરી બનાવવા માટે આપણે તેનો લોટ બાંધી લઈશું. તો તેની માટે મેં 2 કપ જેવો રોટલીનો જે ઝીણો લોટ આવે છે તે લીધો છે. હવે તેની અંદર આપણે 1 નાની ચમચી એટલે કે ટેસ્ટ મુજબ મીઠું એડ કરી દઈશું. તેની સાથે 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી ભરીને આપણે તેલનું મોણ એડ કરવાનું છે. પૂરીની અંદર આપણે વધારે પડતું તેલનું મોણ બિલકુલ પણ નથી એડ કરવાનું, નહીંતર પૂરી આપણી ફૂલશે નહીં. હવે તેલનું મોણ અને લોટને આપણે બરોબર મસળી અને મિક્સ કરી દઈશું. આ લોટની અંદર આપણે મુઠ્ઠી પડતું મોણ બિલકુલ પણ નથી એડ કરવાનું. વધારે પડતું મોણ એડ કરવાથી પૂરી આપણી કડક થઈ જાય છે અને ફૂલીને એકદમ સરસ દડા જેવી નથી થતી. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને પરોઠા અને પૂરી જેવો લોટ બાંધવાનો છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેવાનો છે. આ લોટને આપણે વધારે પડતો કઠણ કે એકદમ નરમ બિલકુલ પણ નથી રાખવાનો, મીડિયમ કઠણ આપણે લોટ બાંધવાનો છે. જે રીતે આપણે પરાઠા કે પૂરી માટેનો લોટ બાંધીએ છીએ તેવો જ રાખવાનો છે, જેથી આપણી પૂરી ફૂલીને એકદમ સરસ દડા જેવી બનીને તૈયાર થશે. હવે આ લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી બટેકાના શાકની અંદર એડ કરવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીને તૈયાર કરીશું. તો તેની માટે મેં 1 ટીસ્પૂન જેવું જીરું લીધું છે, 1 ટીસ્પૂન ધાણા લીધા છે, 1 ટીસ્પૂન વરિયાળી લીધી છે અને અડધી ટીસ્પૂન મરીના દાણા લીધા છે. હવે આ બધી જ વસ્તુને આપણે થોડીક વાટી અને તૈયાર કરી લેવાની છે. એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. આ રીતે આપણે દરદરી વાટી લેવાની છે. આ રીતે દરદરી વાટી અને શાકની અંદર એડ કરીશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે 2 નંગ મોટી સાઇઝના ટામેટાને આપણે ચીલી કટરની અંદર આ રીતે મોટા પીસ કરી અને એડ કરી દઈશું. જો તમે નાના લેતા હોય તો તમારે 3 નંગ ટામેટા લેવાના છે. તેની સાથે એક ટુકડો આદુને પણ આપણે તેની અંદર એડ કરી દઈશું.
સાથે જ એક નંગ લીલા મરચાંને પણ કટિંગ કરી અને તેની અંદર જ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે ચીલી કટરની અંદર દરદરી પીસી લેવાની છે. આ શાકની અંદર આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો આપણી સરસ મજાની ટામેટાં, મરચાં અને આદુની પેસ્ટ બનીને તૈયાર છે. આ પેસ્ટ તમે મિક્સચર જારની અંદર પણ કરી શકો છો. હવે ઘરના દરેક સભ્યો આંગળા ચાટતા રહી જાય તેવું બટેકાનું એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક બનાવવા માટે 3 ટેબલ સ્પૂન જેવું તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આ શાકની અંદર આપણે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. હવે તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી ભરીને રાઈ, અડધી ચમચી હિંગ એડ કરીશું. તેની સાથે જ આપણે 2 નંગ સૂકા મરચાં, 1 તમાલપત્ર અને અડધી ચમચી સૂકી મેથી એડ કરી દઈશું. હવે આ મસાલાની સાથે આપણે જે સબ્જીનો સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો હતો તેને પણ તેની અંદર એડ કરી દઈશું અને માત્ર એક જ મિનિટ માટે તેલની અંદર તેને સાતળી લઈશું. આ રીતે બધા જ સૂકા મસાલાને તેલની અંદર સાતળી અને તમે બટેકાનું શાક બનાવશો તો તમારા બટેકાની શાકની સુગંધ આખા જ ઘરની અંદર ફેલાઈ જશે અને મહેમાનો તમારી તારીફ કરવાનું બિલકુલ પણ ભૂલશે નહીં. હવે તેની અંદર આપણે ટામેટાં, આદું અને મરચાંની પેસ્ટ બનાવી છે તેને પણ તેની અંદર એડ કરી દઈશું. હવે આપણી ટામેટાની પેસ્ટ એકદમ ફટાફટ સંતળાઈ જાય તેની માટે તેની અંદર 1 મોટી ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. આ મેં સબ્જીના ભાગનું પણ મીઠું અત્યારે જ એડ કરી દીધું છે. હવે ટામેટાની પેસ્ટ આપણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, તેની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર આપણે થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન આપણે પાછળથી એડ કરવાથી તેની એકદમ ફ્રેશ ફ્લેવર આપણી સબ્જીની અંદર આવશે. હવે તેની અંદર 2 નાની ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરી દઈશું. કાશ્મીરી મરચું એડ કરવાથી સબ્જીનો કલર ખૂબ જ સરસ આવશે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ કરી શકો છો. 1 નાની ચમચી હળદર પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. હવે બધા જ મસાલાને આ રીતે થોડીક વાર માટે સાંતળી લઈશું. હવે મસાલા આપણા એકદમ સરસ ગ્રેવીની સાથે સંતળાઈ ગયા છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે તેની અંદર આપણે 2 વાટકી જેવું પાણી એડ કરી દઈશું. તમારે જે રીતની સબ્જી ઘટ કે પતલી બનાવવાની હોય તે રીતે તમારે પાણી એડ કરવાનું છે. હવે આ ગ્રેવી અને મસાલાને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. હવે બટેકાનું રસાવાળું શાક હોય અને ખાટું મીઠું ના હોય એવું તો બને જ નહીં, તો તેની માટે મેં એક ટુકડો ગોળનો એડ કર્યો છે, જેથી આપણું શાક એકદમ સરસ ખાટું મીઠું બનીને તૈયાર થશે. હવે આ 300 નંગ બાફેલા બટેટાની મેં સ્કીન કાઢી અને આ રીતે મોટા ટુકડા કરી લીધા છે, તે અંદર એડ કરી દઈશું. હવે તેની અંદરથી થોડા ટુકડાને મેં આ રીતે મેશ કરી લીધા છે, તેને પણ તેની અંદર એડ કરી દઈશું.
આ રીતે બટેકાને થોડાક મેશ કરીને અંદર એડ કરીશું તો આપણા બટેકાના શાકનો રસો ખૂબ જ સરસ ઘટ બનીને તૈયાર થશે. હવે બટેકા અને ગ્રેવીને આપણે બરોબર મિક્સ કરી લઈશું. હવે પેનને ઢાંકી અને સ્લો ગેસ ઉપર આપણે શાકને 5 મિનિટ માટે થવા દઈશું. તો હવે 5 મિનિટ પછી પેન ખોલીને ચેક કરીએ તો આપણા શાકની અંદરથી તેલ ખૂબ જ સરસ છૂટું પડી ગયું છે અને આપણા શાકની અંદરથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો હવે લાસ્ટમાં તેની અંદર આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો આપણે લાસ્ટમાં જ એડ કરવાનો છે, જેથી આપણા શાકનો કલર ચેન્જ ના થઈ જાય. તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ટેસ્ટી અને ચટાકેદાર બટેકાનું રસાવાળું શાક બનીને તૈયાર છે. હવે આ શાકને ઢાંકી અને આપણે સાઈડમાં રાખી દઈશું અને એકદમ સરસ ફૂલેલી ફૂલેલી આપણે પૂરી બનાવી લઈશું. તો પૂરી બનાવવા માટે મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે જે આપણે લોટ બાંધ્યો હતો તેને બરોબર મસળી લઈશું અને તેમાંથી આ રીતે એક મોટો લુવો કરી લેવાનો છે. હવે આ લુવામાંથી આપણે એક સરખા નાના નાના લુવા કરી લઈશું. આ રીતે આપણે એક સરખા લુવા કાપીને રાખવાના છે, જેથી આપણી બધી જ પૂરી એક સરખી બનીને તૈયાર થશે. હવે તેમાંથી આ રીતે ગોળ હાથેથી દબાવી અને નાના નાના લુવા કરી લઈશું. આ જ રીતે આપણે બધા જ લુવા કરી લેવાના છે. હવે આ લુવામાંથી આપણે પૂરી વણી લેવાની છે. એકી સાથે આપણે પૂરીને વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને રાખી બિલકુલ પણ નથી દેવાની. આ રીતે બે બે પૂરી વણતા જવાનું છે અને તેને તળતા જવાનું છે. વધારે બનાવીને બિલકુલ પણ નથી રાખવાની, નહીંતર પૂરી આપણી બિલકુલ પણ ફૂલશે નહીં. હવે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે પૂરી તળી લઈશું. આ રીતે એક એક બે બે પૂરી આપણે વણતા જઈશું અને તેને તળતા જવાનું છે. આ રીતે તેની ઉપર થોડુંક પ્રેસ કરીશું તો પૂરી આપણી એકદમ સરસ ફૂલી જશે. તો આપણી સરસ મજાની એક પૂરી તળાઈને રેડી છે. હવે તેની અંદર આપણે બીજી પૂરી પણ એડ કરી દઈશું. એકી સાથે આપણે વધારે પૂરી એડ નથી કરવાની, નહીંતર પૂરી આપણી ફૂલશે નહીં. આપણી એક પૂરી તળાઈ ગઈ છે, તેને આપણે નીકાળી લઈશું. હવે બીજી પૂરીને પણ આપણે ફૂલવા દઈશું. આ રીતે થોડીક ફૂલે એટલે તેને આપણે ઉપર જારાની મદદથી થોડુંક પ્રેસ કરીશું, જેથી પૂરી આપણી એકદમ સરસ ફૂલી જશે. તો આપણી સરસ મજાની બીજી પૂરી પણ ફૂલાઈને રેડી છે, તેને નીકાળી દઈશું. તો આ જ રીતે મેં બધી જ પૂરીને તળી લીધી છે. તો એકદમ ફૂલેલી ફૂલેલી આપણી પૂરી બનીને તૈયાર છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું રસાવાળું બટેકાનું શાક અને પૂરી બનીને રેડી છે. અને હા, આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.